politician નથી જોઈતો.
ઓકે, કેવો છોકરો જોઈએ છે?
જેનું નામ સાંભળીને જાવેદભાઈની પણ ફાટે.
તમે કોનાથી ડરો છો?
કોઈ નથી નહીં તો પત્તો લગાડ ને.
તો મને કેવી રીતે ખબર પડશે સર?
એક ખોખું લઈ રહ્યો છે ને, કઈ વાત ના લઈ રહ્યો છે? આમ જ બોલ બચ્ચન કરવાના.
ઓકે સર, મને તમારી બેટીનો ફોટો મળશે?
નહીં મળી શકે.
જો છોકરો માગશે તો દેખાડવો પડશે ને સર?
મારી બેટીનો ફોટો માંગી રહ્યો છે તું? એટલો મોટો થઈ ગયો છે શું? ના હું બેટીનો ફોટો દઈશ કે ના હું બેટીનો ચહેરો દેખાડીશ.
નહીં દો સર.
જાવેદભાઈની બેટી છે, બોલ એમને.
હા, ઓકે સર,
ખાલી દસ દિવસનો ટાઈમ આપું છું તને. આવી વાત સમજમાં? હવે સમજો કે નહીં?
આવી ગયું, સમજાઈ ગયું.
ચાલ ફટ.
What is he doing?
Mm, he checking laptop.
Laptop?
Yeah, I think something is there.
ભાઈ, તારી લવરની બાજુમાં જે છોકરી છે ને, એની સાથે મારી સેટિંગ કરાવી દે ને યાર.
હમ હા, પોતે ટ્રાય કર ને યાર.
અરે, મારી પાસે એટલું ટેલેન્ટ ક્યાં છે?
હમ પેલા મારી લાઈન ક્લિયર થવા દે, પછી જોઈએ.
Thanks ભાઈ. બીડીની જગ્યા કોઈ ન લઈ શકે.
એ આ બીડી છે શું?
હા, કરીમ બીડી છે, પીવી છે કે?
કરીમ બીડી દેખી અને પૂછપૂછ, કેટલાય દિવસથી તડપી રહ્યો છું. પીવડાવો ને યાર.
<laughs> લ્યો ને.
હા હા
હમ
હા, શું મજા આવી રહી છે.
બીડી માટે તરસતા હતા હું પણ, એટલે જ હંમેશા સ્ટોક પાસે રાખું છું.
હમ અચ્છા સાંભળ, તને જેટલા પૈસા જોઈએ હું આપીશ. એક પેકેટ મને.
અરે ભાઈ, ફ્રેન્ડશિપ માટે જીવ આપી શકું છું, બીડી શું વસ્તુ છે?
હા ઠીક છે.
હાલે. અરે નથી, પેકેટ ગયું.
લાગે છે આખું પેકેટ પી ગયો.
સોરી ભાઈ, નથી, કાલે આપું છું.
હા ઠીક છે.
આમ તમે શું કરો છો ભાઈ?
હા, બીચની પાસે એક ઢોસાની દુકાન છે, એ મારી છે.
અચ્છા, આવી આપની કેટલી દુકાન છે?
હમ
વીસ પચીસની આસપાસ હશે.
બહુ જ રીચ છો.
ત્યાં જઈને ઢોસા વેચવાની જગ્યાએ અહીંયા શું કરો છો?
હું થોડો શાયર ટાઈપનો છું. જ્યારે પણ મને મોકો મળે, બહુ દૂર એકાંતમાં બેસવાનું મને પસંદ છે. મુંબઈમાં મરીન ડ્રાઈવમાં બેસતો હતો, અત્યારે અહીંયા આવીને બેસું છું.
હમ આમ તો મને આ રીતે બેસવું પસંદ નથી, પણ અહીંયા મજા આવે છે.
હમ
હમ
હમ yeah, not bad actually.
તમે લોકો શું કરો છો?
Illegal fights,
હમ
આવું શું કામ કરો છો?
ઇઝી મની માટે ભાઈ. મને મહેનત કરવી નથી ગમતી, એમાં બહુ મહેનત લાગે છે ને.
હા,
પૈસા ઇઝીલી આવવા જોઈએ ભાઈ. કોઈ આઈડિયા હોય તો બતાવો ને
પૈસા કમાવા આટલા આસાન નથી, બહુ જ પાપડ વણવા પડે છે.
ભાઈ. મારી પાસે એટલો ટાઈમ નથી, કોઈ શોર્ટકટ હોય ને તો કહો.
જે પહેલા જ પાપડ વણીને બહુ પૈસા કમાણો હશે એની કોઈને કોઈ છોકરી તો હશે જ, એને પટાવી લે, કામ બની જશે.
હમ હમ વાહ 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 વાહ, શું આઈડિયા આપ્યો છે ભાઈ. હાથ મિલાવો ને, તમારો જવાબ નથી. હું એવું જ કરવાનો.
ભાઈ, કદાચ મેં આપને ક્યાંક જોયા છે. પાક્કો ચહેરો જાણેલો જોયેલો છે, પણ યાદ નથી આવતું. આપનું નામ શું છે ભાઈ?
નામનું શું કરીશ? કાલે બીડીનું પેકેટ લઈ આવજે, અહીં જ મળશું.
ઠીક છે મોટા ભાઈ.
અચ્છા બાય.
બાય.
યાર, આની વીસ ઢોસાની દુકાન છે, બધો ખર્ચો કાઢી માત્ર હજાર પણ વધે તોય રોજના વીસ હજાર, મતલબ મહિનાના છ લાખ. ભાઈ, આપણે પણ આ બધું છોડી ઢોસા વેચવા જોઈએ, બ્રેકફાસ્ટ પણ ફ્રીમાં થઈ જશે.
એ તને સૂટ કરશે, મને નહીં. ચાલ.
હે?